તો વડોદરામાં વાહનોના ફિટનેસ સર્ટિફિકેટને લઈને ખોલી રમત ચાલતી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે RTO, ટ્રાફિક પોલીસ એકબીજા પર દોષના ટોપલા ઠાલવી રહ્યા છે. ત્યારે મુસાફરોની સલામતીને લઈને RTO અને ટ્રાફિક પોલીસની નીરસતા સામે આવી છે. ત્યારે ફિટનેસ સર્ટિફિકેટ વગર દોડતી રિક્ષાઓ મુસાફરો માટે જોખમી સાબિત થઈ રહી છે. તેમ છતાં તંત્રના આંખ આડા કાન કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે વડોદરામાં 52,189 રિક્ષાઓ પૈકી માત્ર 3,864 રિક્ષાઓ જ ફિટનેસ સર્ટિફિકેટ છે. ત્યારે બાકીની રિક્ષાઓ ફિટનેસ સર્ટિફિકેટ વગર બજારમાં દોડી રહી છે. ત્યારે આ મામલે રિક્ષા યુનિયનના પ્રમુખ જીવન ભરવાડે જણાવ્યું છે કે ફિટનેસ સર્ટિફિકેટ વગર વાહન ચલાવવું જોખમી છે. અમે તૈયાર છીએ, પરંતુ સરકારની કોન્ટ્રાક્ટ નીતિને કારણે ભારે હાલાકી થઈ રહી છે. ત્યારે વારંવાર ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરવા છતાં પણ તંત્ર નિષ્ક્રિય જોવા મળી રહ્યું છે. ત્યારે RTO અધિકારી જે કે પટેલે જણાવ્યું છે કે મીટર લગાવ્યા બાદ જ ફિટનેસ સર્ટિફિકેટ આપવામાં આવે છે. ત્યારે મીટર ન હોય તો દંડનીય કાર્યવાહી થઈ શકે છે. ત્યારે મીટર લગાવવાની જવાબદારી તોલમાપ વિભાગની છે. ત્યારે ફિટનેસ સર્ટી વગર વાહન ન ચલાવી શકાય. ત્યારે આ સમગ્ર મામલે બી ઇન્ડિયાએ ટ્રાફિક પોલીસના ડીસીપીને સવાલ કર્યો હતો, પરંતુ DCP કેમેરા સામે મૌન રહ્યા હતા.
ફેર મીટર મળતા નથી એવી કોઈ માહિતી હાલ અમારી પાસે એવું નથી. ફેર મીટર જે છે એ લગાવવું ફરજિયાત છે, ત્યારબાદ જ ફિટનેસ સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવે છે. આ બાબતે એવું જણાવવા માગીશ કે જે તોલમાપ ખાતાને જ આ બાબતની રજૂઆત કરવી જોઈએ. RTOને લગત જે વિષય છે, અમારે તો જે ઓટોમેટિક ટેસ્ટિંગ સેન્ટર પર જે ફિટનેસ થાય છે એમાં ફેર મીટર લગાવવું જે ફરજિયાત છે અને તોલમાપ ખાતાની આ બાબતે રજૂઆત ચોક્કસ વાહન માલિકો દ્વારા કરવામાં આવે તો એનો ઉકેલ આવી શકે.
રિક્ષા ચાલકોને ખૂબ તકલીફ પડી રહી છે અને RTOએ આંખ આડા કાન કર્યા છે અને એ લોકોને આમાં કોઈ રસ જ નથી રિક્ષા. એટલે ખરેખર મીટર જો અહીંયા પાર્સિંગ ચાલુ થઈ જાય મીટરનું તો રિક્ષાવાળા બધા કરવા તૈયાર છે, પણ અત્યારે અમદાવાદ જવું પડે છે. અને આ જે પાર્સિંગ જે કરતા હતા, RTO કરતી હતી પહેલાં, એની જગ્યાએ અહીંયા એક સેન્ટરો થઈ ગયા છે, પ્રાઇવેટ સેન્ટર, જે આ સફાઈનો કોન્ટ્રાક્ટ, આ પાર્સિંગનો કોન્ટ્રાક્ટ. એટલે એ લોકોને કંઈ ઇન્ટરેસ્ટ હોય નહીં, ગાડી આવે તો પાસ કરાવે. એટલે કોન્ટ્રાક્ટ સિસ્ટમ આપણા દેશમાંથી બંધ.